હાલ તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે તહેવારો નિમિત્તે ઘર આંગણે અથવા શેરીઓમાં તહેવારોની ઉજવણીની મંજૂરી આપવામાં આવે તે માંગ સાથે રાષ્ટ્રવાદી જનચેતના પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તહેવારોની સિઝન શરૂ થઈ જવા પામી છે અને હાલમાં ગણેશ ઉત્સવની ઉજવણી થનાર છે, ત્યારે હવે કોરોનાની મહામારી ઓછી થઈ હોય જેને લઈને ઘર આંગણે અને શેરીઓમાં તહેવારોની ઉજવણી કરવા દેવાની માંગ સાથે રાષ્ટ્રવાદી જનચેતના પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલમાં તમામ લોકો કોવિડ ગાઈડલાઇનને ધ્યાને છે, જેથી તહેવારોની ઉજવણી માટે પરવાનગી આપવાની માંગ કરાઈ છે અને રાજકીય પાર્ટીની રેલીઓ અને સભાઓમાં કોરોના ગાઈડલાઇન ભૂલાતું હોય તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા નથી, ત્યારે આમ જનતાને પણ છૂટછાટ આપવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
પ્રયાગ કુમાર હિરપરા.
પ્રયાગભાઈ, શું રજૂઆત લઈને આવ્યો?
આજે અમે રજૂઆત લઈને આવ્યા છીએ કે સામાન્ય માણસ, સામાન્ય પ્રજાને જ્યારે ઉત્સવ ઉજવવાની, તહેવારની કોઈ વાત આવે ત્યારે તંત્ર અને સરકારને કોવિડની ગાઈડલાઇન્સ દેખાય છે, પરંતુ જ્યારે સત્તા પક્ષો દ્વારા કોઈપણ કાર્યક્રમો કરવામાં આવે, એમના નેતાઓના જાહેરમાં જન્મદિવસ ઉજવવામાં આવે ત્યારે તેમને અધિકારીઓને કે સત્તા પક્ષોને કે સરકારને કોવિડની ગાઈડલાઇન્સ કેમ નથી દેખાતી? ફક્ત જ્યારે સામાન્ય પ્રજા કોઈપણ ઉત્સવની તૈયારી કરે ત્યારે જ તેમને કેમ કોવિડની ગાઈડલાઇન્સો દેખાય છે અને કોવિડ ત્યારે જ કેમ ફરી જન્મીને ફરી જન્મે છે? જ્યારે સત્તા પક્ષ દ્વારા કોઈ પણ કાર્યક્રમો કરવામાં આવે, કોઈ પણ તાઇફાઓ કરવામાં આવે ત્યારે કોવિડ ક્યાં જાય છે? ત્યારે ગાયબ થઈ જાય છે કે સત્તા પક્ષની લાચારી કરે છે આ અધિકારીઓ?
આવનાર નવરાત્રિના ઉત્સવ દરમિયાન સામાન્ય માણસ પણ ઘર આંગણે અને શેરીમાં ગરબા કરી માતાજીની ઉપાસના કરી શકે તે માટે મંજૂરી આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે.